व्यसन से बचाओ, सृजन में लगाओ कार्यक्रम के अंतर्गत हम नशा मुक्ति जागरण गीत लेकर प्रस्तुत हैं।
કરજો કામ રૂડી રીતે જગમાં તોરી જે મારા રામ. એકાગ્રતાને કારણે. શેના કારણે? એકાગ્રતા. તો તમારા જીવનમાં એકાગ્રતા ઘણી મહત્વની છે. જીવનમાં વ્યસન સારું પણ હોય અને વ્યસન કેવું હોય? ખરાબ પણ વ્યસન હોય. સારું વ્યસન કોને કહેવાય? તમને એમ થશે કે વ્યસનને વળી પાછું સારું. વ્યસન એટલે શું? એક પ્રકારની આદત, એક પ્રકારની આપણી ટેવ છે. શું છે? એક પ્રકારની આદત છે, એક પ્રકારની ટેવ છે જેના વગર આપણે ચાલતું નથી. સવારે ઉઠીને દરરોજ આપણે ભગવાનનું નામ લઈએ, સવારે ઉઠીને દરરોજ આપણે મંદિરે જઈએ, સવારે ઉઠીને દરરોજ આપણે આપણા માતા. તમે બધા શું છો? બાળકો છો, બરાબર? આજથી તમારે એક નવી હઠ કરવાની. શું હઠ કરવાની છે? કે અમારા કુટુંબની અંદર આ પ્રકારનું વ્યસન કોઈ પણ વ્યક્તિ કરે છે અને અમે છોડાવશું, છોડાવશું ને તમે જો સાચો પ્રેમ તમે અમને કરતા હો તો અમારા માટે પણ કરીને, ભાઈ બહેન માટે કરીને, મારી મમ્મી માટે કરીને, મારી બેન માટે કરીને પણ તમારે આ વ્યસન છોડવું પડશે. તમે એમ કહો એને કે ભાઈ 15 માવા ખાઓ છો તો 5 કરી નાખો, 5 ખાઓ છો તો 1 કરી નાખો, દિવસની અંદર 5 વખત ખાઓ છો તો 2 વખત કરી નાખો. એકદમ નહીં છોડે, પણ ધીમે ધીમે એ છોડશે અને એક દિવસે સંપૂર્ણ રીતે છોડી પણ દેશે. શું છું? મહેરબાની કરીને જો, અત્યારે અહીંયા કને મુક્ત મને બોલવાનું છે અને કોઈ તમને અત્યારે સજા કરવાનું નથી. અહીંયા કને કોઈ જ સાહેબને ના પાડી કે દઉં છું, સાહેબ તમે કંઈ કરતા નહીં કોઈ, બરાબર? આની અંદરથી કોઈ પણ એવું છે કે જે પાન ખાતું હોય, મસાલા ખાતું હોય, બીડી પીતું હોય, સિગારેટ પીતું હોય, હિંમત હોવી જોઈએ એટલી પોતામાં કે હું આ કરું છું, બરાબર? પોતાની, બરાબર? તો ખાસ ને બેટા જો કેટલી હિંમત. હા, અહીંયા આવો છો મારી પાસે આવો. જો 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 આ વ્યક્તિ છે ને, શું ભાઈ તારું નામ શું છે? જય. શું અટક છે બેટા? હડિયલ. શેમાં આવે? દલવાડીમાં આવે. જો અહીં આ ભાઈની હિંમત કેટલી કહેવાય, આવી રીતે આ ભાઈની હિંમત કેટલી બધી કહેવાય, કરે છે ને કબૂલે છે. હા, મોટી વસ્તુ છે ભાઈ. છતાં
પૂછો તો સાહેબ, એને આંગળા કેટલા મોઢામાં જાય છે?
આંગળે જાય, મોઢું ખોલી શક?
કેટલા જાય?
મોઢું ખોલતા નથી ખોલી શકતો. જો એક જ આંગળો જાય અને આપણા તો હા ત્રણ આંકડા હલે જાય છે ને, કેમ?
ખાઈશ નહીં અને બીજા છોડાવીશ.
શું નામ છે ભાઈ તમારું?
હડિયલ જઈ કિરીટભાઈ.
કયા ધોરણમાં ભણો છો?
9 ધોરણમાં.
અહીં શેમાં રહ્યો છો તમે?
હોસ્ટેલમાં.
કઈ હોસ્ટેલનું નામ શું છે?
સર્વોપરી.
સર્વોપરી હોસ્ટેલમાં. એક વ્યક્તિત્વ એનું બનવાનું, કારણ કે એનામાં એટલી બધી હિંમત છે પોતાની અંદર. જે માણસમાં હિંમત હોય ને એ કોઈ કામ કરી શકે, બરાબર? એની અંદર હિંમત છે સાચું સ્વીકારવાની, બરાબર છે? તો હવે આપણે બધા આપણો હાથ ઊંચો રાખશો અને બધા સંકલ્પ લેવાનો. શું લેવાનો? બધા સંકલ્પ. હું મારા જીવનમાં સંકલ્પ અહીંથી બોલવામાં આવે છે એ પ્રમાણે તમારે સંકલ્પ લેવાનો છે. હું મારા જીવનમાં ક્યારે પણ કોઈ પણ પ્રકારનું વ્યસન નહીં કરું, નહીં કરું, નહીં કરું, નહીં કરું. હું મારા જીવનમાં બીજાઓને વ્યસન મુક્ત કરવા માટે પ્રયત્ન કરીશ, પ્રયત્ન કરીશ, પ્રયત્ન કરીશ. અને અહીંના જે શિક્ષકો છે એમના તરફથી પણ હું ઘણો બધો ઋણી છું આપણો બધાનો. અને આપણે બધાએ સમય પણ કાઢ્યો, સાથે સાથે આપણે આ જે બધું સાંભળ્યું જો ખાલી સાંભળવા માટે નથી અને જીવનમાં ઉતારવા માટે છે. અમારે આ ભાઈ છે વત્સલભાઈ, અમારા પાર્થભાઈ છે, અમારે આ જીતુભાઈ છે, એ બધાએ કઈ સામાન્ય વ્યક્તિ નથી, આ સિરામિકની ફેક્ટરી અને સાથે સંકળાયેલા છે, સીમા એવું બધું કાર્ય છે, બરાબર? એટલે એમને પણ રવિવારે એક દિવસ જ રજા મળે, રવિવારે એક દિવસ રજા મળે, તેમ છતાં પણ આજે રવિવારના સવારના ભાગથી કરીએ બપોર સુધીનો સમય એમાં કાઢો. શા માટે? કે આપણું વ્યસન છે, એની જવાબદારી જે છે સમાજનું દૂષણ એને દૂર કરવાની જવાબદારી કોની છે? આપણી બધાની છે. અને એની સાથે આપણે બધા ભેગા મળીને કાર્ય કરશું.
જાય નહીં, બરાબર, એનું પૂરતું ધ્યાન રાખે. તો સાહેબશ્રી અને ગાયત્રી પરિવારના જે બધા સભ્ય શ્રી આવ્યા હતા એ બદલ હું સર્વોપરી તરફથી તમારો ખૂબ ખૂબ આભાર. અને પાછું પણ ક્યારેક પણ સાહેબને જ્યારે ટાઈમ મળે તે આવું આપણે આયોજન કરશું, જ્યારે હજી પણ કંઈક માર્ગદર્શન જોઈતું હોય અથવા આ સેશન પછી કંઈ પણ તમારા મગજમાં એવું કંઈક પ્રશ્નો થયા હોય તો આપણે બીજી વખત પણ એમનો કંઈ ઘણું વ્યસન કરે પણ માનતા નથી, આ મેં કીધું ઘરે પણ સમજતા નથી અથવા મારાથી પણ નથી છૂટતું, બરાબર, બધાની વચ્ચે ન કહેવું તો આપણે સેપરેટલી કહી દઈશું ઓફિસમાં બેન, ભાઈ તમે ત્યારે પૂછી લેજો, ભાઈ હું ખાઉં છું પણ બધાની સામે સ્વીકારી નથી શકતો, હા, ન સ્વીકારી શકતા હોય ઘણા કે ના હું ખાઉં છું, બરાબર, તો એને હવે કેવી રીતે આપણે છોડવું અથવા એના કયા એવા સ્ટેપ છે કે જેના લીધે મારાથી આ વ્યસન દૂર થઈ જાય?
ओ दुर्व्यसनों की नाव में ना बैठो, नाव डूब जाएगी, नाव डूब जाएगी, जिंदगी डूब जाएगी। दुर्व्यसनों की नाव में ना बैठो,
ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં.